તમે જે ફાર્મટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ફાર્મટ્રેક વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. જુમાભાઈને વેચવાનું છે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો તમારે દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ફાર્મટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. ફાર્મટ્રેક 45 મોડલની વાત કરું, 2018ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ 90%, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિનમાં જોવા મળશે અને પાવર સ્ટેરિંગવાળું આ ટ્રેક્ટર છે. જુમાભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. આખું કંપની કન્ડિશન, ઘર ઘરાવ, આખું શોરૂમ કન્ડિશનમાં ઓરિજિનલ ટ્રેક્ટર. એક વખત રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારી, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. 14ના ટાયર, 50% જેવા ટાયર અને પાર્સિંગ ચાલુ જોવા મળશે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ઓરિજિનલ ટ્રેક્ટર 2018ના મોડેલનું. કિંમતની વાત કરું, 4,40,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ઢેબર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. જુમાભાઈના 97144વાળા નંબર પર કોલ કરી અને તમે ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.